નમસ્કાર, મારી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું ફરી એકવાર સ્વાગત છે. આજનો ટોપિક એવો છે કે જે આપણે બધાએ સેલ્યુટ કરવું જોઈએ. એ એક મહિલાઓનું એક આખો સમુદાય છે, આપણા ભારતમાં હોય, દેશ દુનિયામાં ગમે ત્યાં હોય, તો એ છે સિંગલ મધર. સિંગલ મધર વિશે આપણે અલગ અલગ ઘણા બધા ટોપિક છે, એમાંથી આજે થોડાક ટોપિકની થોડીક થોડીક ચર્ચા આજે લેશું. તો ચલો આપણે વિડીયો શરૂ કરીએ. વિડીયો શરૂ કરતા પહેલાં હું તમને એક રિક્વેસ્ટ ચોક્કસ કરીશ, જો મારો વિડીયો પસંદ આવે, જો મારા વિડીયો ગમતા હોય તો ચોક્કસથી મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન હશે તે પ્રેસ કરી દેજો, જેને કારણે મારા અવનવા વિડીયો તમારી સુધી તરત પહોંચતા રહે. તો સમયનો વ્યય કર્યા વગર આપણે ઝડપથી ઝડપથી શરૂ કરીએ આજનો ટોપિક. તો અત્યારે બહુ જ જે પ્રચલિત શબ્દ છે સિંગલ મધર. સિંગલ મધર બોલી લેવું તો એક સિંગલ વર્ડમાં આવી જાય છે, કેમ ખરું ને? કે પછી દેશી ભાષામાં અપમાનજનક બોલે છે, એ વિધવા છે, એ તો વિધવા છે. અને કાં બોલશે, બિચારાના વર ગુજરી ગયા છે. તો આપણે આજે એવી જ કંઈક વીરાંગનાઓ વિશે વાત કરશું કે જે દેશની સરહદ ઉપર તો નથી લડતી, પણ જિંદગીની, પોતાની જિંદગીની હારે પોતાના છોકરાઓની જિંદગી, ઇવન ઘણી એવી છે કે છોકરાઓ સાવ એના 5 મહિનાના પણ નથી કે 8 વર્ષ કે 10 વર્ષના છોકરાઓ પણ નથી, અને એક હાથે છોકરાઓને ઉછેરે છે, છોકરાઓ માટે જ જીવે છે. પોતાનો વર, પોતાનો ચૂડી ચાંદલો વયો ગયો તેમ છતાંય આંખના આંસુ જેણે પી લીધા છે, એવી વીરાંગનાઓ માટે પહેલા હેટ્સ ઓફ કરીએ આપણે બધા, અને તાલી વગાડવી પડે, ક્લેપ્સ કરવી પડે એની માટે, બરાબર છે? ચાલો તો આપણે એની વિશે વાત શરૂ કરીએ. સૌથી પહેલું, કોઈ પણ મહિલા છે, એનું પોતાનું માણસ, એના હસબન્ડ ગુજરી ગયા, તો ગુજરી ગયા ને હજી એના અંતિમ સંસ્કાર પણ નથી થયા ને પહેલો શબ્દ એ રોશે ને ત્યારે આપણે બધા બોલશું, બસ હવે, સાંત્વના આપશું, બસ હવે છોકરા બાજુ તો જો, ઓલો છોકરો બિચારો, આ છોકરા તારા કેવડા નાના નાના છે, આ છોકરી તારી નાની છે, એની બાજુ જો તું. એમ કહેશે કે તારા સાસુ બાજુ જો, બિચારા આ ઉંમરે, તારા દાદીજી બાજુ જો કે તારી નણંદ બાજુ જો કેટલી નાની છે કે વોટેવર.
તો પેલી વાત હું કહું કે એવી બધા જે સાંત્વના આપે છે એ દર્દ શું છે એ એને ખબર હોય છે? હા, બની શકે કે કોઈ કોઈ ઘણી ખરી એવી સ્ત્રી હશે કે જે દર્દમાંથી પસાર થઈ છે, તો એણે તો બોલવાનો અધિકાર જ નથી, એણે તો બોલવાનો અધિકાર જ નથી, કેમ કે એ તો એ દર્દમાંથી વીતે જ ચૂક્યા છે. તો શું કામ એ એના જેવું જ દર્દ આપે છે ભગવાન, જેને ઈ એને એમ કહે છે કે તું રોમાં? અને જેને ઈ દર્દનો સામનો નથી કરવો પડ્યો, ભગવાન કોઈને ઈ દર્દનો સામનો ન કરાવે, તો એને તો સાવ અધિકાર નથી, કેમ કે એને ઈ દર્દ શું જ નથી ખબર. બરાબર છે? બીજી વાત, કોઈ નાની ઉંમરની મહિલા છે, 25 વર્ષ, અરે 22 વર્ષે ઘણી વિધવા થતી જોયેલી છે આપણે. પેટમાં છોકરું હોય અને બાપ ગુજરી જાય છે, આપણે જોઈએ છીએ. બરાબર છે? એવા ઘણા કિસ્સા આપણે સાંભળીએ છીએ કે 35 વર્ષ, 38 ઉંમર, એ ઉંમર છે? 40 વર્ષ, 42, 45 વર્ષ એ ઉંમર છે વિધવા થવાની? અરે ચૂડી ચાંદલો તો 90 વર્ષે ભાંગે ને તો સ્ત્રીની ક્યારેય વિધવા થવાની ઉંમર હોતી જ નથી, કેમ કે કોઈ સ્ત્રી ઈચ્છતી નથી કે હું વિધવા મારા જીવતા જીવત મારા વરની સ્મશાન યાત્રા જોઉં. બરાબર છે? તો આપણે બધા જે કોઈ પણ, હું છું, તમે છો, મારા તમારા જેવાથી જ સમાજ બનેલો છે. તો એ જ્યારે મૂવ ઓન કરવા માંગે છે, મૂવ ઓન that sense કે એમ નહીં કે એના વરને ભૂલી ગઈ છે, પણ પોતાની પણ કાંઈક લાઈફ છે. એ એની જવાબદારીની વચ્ચેથી કદાચ કાંઈક કોકનો જન્મદિવસની પાર્ટી છે તો એમાં જઈને જમશે કે ગરબા રમશે, ફ્લેટની નીચે છે કે સોસાયટીમાં ગમે ત્યાં છે કે કુટુંબ સમાજમાં કાંઈ પ્રસંગ આવશે અને કદાચ ભૂલે ચૂકે ઝીણો ચાંદલો કરી લીધો કે લાલ કલરના કપડાં કે થોડીક તૈયાર થઈ ગઈ ને તો વાતો કરશે. કેમ? એને શું પાપ કરી દીધો છે કે એણે એ બધું કરવાનો અધિકાર નથી? એ ચારિત્રહીન લ્યો, આ જ શબ્દ બોલવામાં આવશે, ચારિત્રહીન. એના ચારિત્ર ઉપર એના મુખ પાછળથી છાંટા ઉડશે અને વાતો કરશે કે આને તો એના ભાયડો ગયો ને એની પડી જ નથી. તો એ શોભનીય વર્તન નથી. એ સમાજને મારે કહેવાનું છે કે એ વર્તન શોભનીય નથી. સમાજ શું છે? સમાજ હું છું, સમાજ તમે છો, સમાજ આપણા બધાથી જ બનેલું છે. ફેરફાર એક કરશે ને તો બીજું એનું જોઈને પાંચ બીજા ફેરફાર કરશે. સમાજ ઈ છે, સમાજ રચનામાં ફેરફાર જરૂરી છે. પતિ ગયો છે, પોતાનો હસબન્ડ, પોતાનો ચાંદલો, ચૂડી ચાંદલો ગયા છે જે સ્ત્રીને આખી જિંદગી ખલાસ થઈ ગઈ એક ઝાટકે, અને સામે તરત જ પોતાનું સંતાન એને દેખાય છે. જે સિંગલ મધર છે એને પેલો એ સવાલ થાય છે કે મારે મારું છોકરું એકલે હાથે ઉછેરવાનું છે.
કેમ કે પતિ પત્ની એક સિક્કાની બે બાજુ હોય છે. આખું પડખું કપાઈ જાય છે એક ઝાટકે એ સ્ત્રીનું. અને એ જે અનુભવ છે ને સિંગલ મધરને થાય છે, એ દુનિયાની કોઈ સ્ત્રીને ન થઈ શકે જેનો વર જીવતો હોય એને. બરાબર છે? એ બહુ ખરાબ અનુભવ છે, ભગવાન કોઈને ન કરાવે. એટલે એ જે દુઃખ પહોંચે છે એ સ્ત્રીને, એ એક પહોંચે છે. ત્યારબાદ એ તરત જ વિચાર કરે છે એ છોકરા માટે થઈને કે નહીં, મારે પોતાને દુઃખમાંથી, મારું દુઃખ મારી જગ્યાએ છે, પણ મારે મારા છોકરા માટે, મારે મારી છોકરી માટે કાંઈક કરવું છે, મારે એની માટે કરી છૂટવું છે કાંઈક. અને એ વિચાર કરશે કે હું ક્યાંય કમી નહીં રહેવા દઉં. જો તમે જુઓ છો એમાંથી કોઈ સિંગલ મધર છો તો હું જે કાંઈ પણ બોલું છું એમાં કેટલું સાતત્ય છે એ મને કહેજો. હા, ભગવાને મારી ઉપર એ વિતાવ્યું નથી, પ્રાર્થના કરીશ, હું હોઉં કે દુનિયાનું કોઈ પણ હોય, ભગવાન એ દિવસ કોઈ સ્ત્રીને ન બતાવે. એ બહુ જ એનું હૃદય તૂટેલું હોય છે, હૃદય તૂટે છે, એની આત્મા ઉપર એ જે પડઘા પડે ને એ આપણને મારા તમારા જેવાને જે વીત્યું નથી એને અંદાજોય ન આવે એ વાતનો. પણ પોતે પોતાના છોકરા માટે થઈ અને ઊભી થાય છે અને આત્મબળથી છોકરાને મમતાની હારે બાપનું વાત્સલ્ય પણ આપવાની પ્રયત્ન કરે છે. આવનારી એની પેઢી છે એને દાદી, દાદા, નાની, નાના બધું બનવાનો પ્રયત્ન કરશે. ખાલી પૈસેથી નહીં, હૃદયથી પણ એને બે બે વ્યક્તિ હોવાનો કુટુંબને આખાને અહેસાસ થશે. કોઈને એ પૂરો પ્રયત્ન કરશે કે કોઈને ખોટ ન લાગે, પોતાનો પતિ ગયો છે તો એની ખોટ ન લાગે. પણ એનું અંગત હૃદય, જે અંગત હૃદય છે એની વિશે આપણે કોઈ કલ્પના પણ ન કરી શકીએ કે જે ચીસો નાખી નાખીને કે છે, એના વરને બોલાવે છે. પળે પળ યાદ આવે એને, એનો વર પળે પળ યાદ આવે. કોને કે એ, કોને કે? એને નથી ઢીલી પડવાનો અધિકાર, નથી કોઈને કહેવાનો અધિકાર. અને કહેશે તો કોઈ સમજવાનું છે? નથી સમજવાનું એનું દર્દ, કોઈ પીડા. અને નથી એ શબ્દોમાં ગૂંથી શકાય એવું દુઃખ. પ્રસંગોપાત બધા જ્યારે હસે બોલે ત્યારે એને હોળી હોય, ધૂળેટી હોય, દિવાળી હોય, સંક્રાંત હોય, કેટલા તહેવાર આવે છે, એ દરેક વારે તહેવારે એના વર ગુજરી ગયાની દરેક તારીખે જમવા ટાઈમથી લઈ સુવામાં, બહાર જવામાં, બેસવામાં, ઉઠવામાં, ટીવીમાં કાંઈ પણ ગીત આવે છે, કેટલાય પળ એવી હોય છે અગણિત કે જ્યારે એને પોતાનો વર યાદ આવે અને એ કહી નહીં શકે.
એ જે દુઃખ છે એ એક સિંગલ મધર જ જાણશે. એ આંખમાંથી આંસુ એના છોકરા દેખતા નહીં પાડે કે મારું છોકરું ઢીલું પડી જશે. આ બાબતના ટોપિક ઉપર આપણે એને શું શું તકલીફ હોય, શું શું દુઃખ થતું હોય, શું શું ચેલેન્જીસ આવે, એ ટોપિક ઉપર આપણે આગળ પાછો વીડિયો બનાવશું. સિંગલ મધર માટે ઘણા બધા ટોપિક ઉપર આપણે વીડિયો બનાવશું. આ ટોપિક ઉપર આપણે આટલું બોલ્યા, હજી થોડુંક હું કહું અને પછી આપણે સિંગલ મધરની લાઈફ જર્ની વિશે આ વિડીયોમાં થોડુંક કહીએ, બરાબર છે? તો વાત એવી છે કે એને તકલીફ, એને ઘણા ચેલેન્જ આવતા હોય. એના છોકરાઓને નાની મોટી જગ્યાએ જ્યારે બાપની જરૂર ખૂંચે, બાપની ગરજ જ્યારે સારે, ત્યારે એને એમ થઈ જશે કે એને ક્યાંક હૃદયમાં ખૂંચશે કે મારા વર નથી, બધા એના પપ્પા ભેગા જાય છે, મારા હસબન્ડ નથી. એ જ્યારે તૈયાર થશે ત્યારે એને એમ થશે કે હું કોને બતાડું, કોની માટે તૈયાર થાઉં, હું તૈયાર થઈને કોને બતાડું? બધા ફોટા પડાવતા હશે, ક્યાંય ગયા હશે ફરવા, તો એને એમ થશે હું મારા વર ભેગા ફોટા કેવી રીતે પડાવી શકું? એવા એવા ઘણા તકલીફ, ઘણી દુઃખ હોય છે. જ્યારે એને કમર ચોક્કસથી કોઈ સિંગલ મધર છે તો એને ચોક્કસથી વીડિયો મારા આ સિંગલ મધરના બધા મોકલાવજો, જેટલા આવે એ બધા. એના હૃદયને જે ટાઢક મળશે, એને જે motivation મળશે, એનો તમને અંદાજો નથી. અને ક્યાંક ને ક્યાંક એને એમ થશે કે મારી કદર કોક કરે છે, મને કોક સમજે છે, તો એમાં તમારો થોડો ઘણો ફાળો રહેશે. ને જો કોઈ સિંગલ મધર જોવો છો તો હું એટલું જ કહીશ કે તમે તો વીરાંગના છો, તમને કોઈ motivation ની જરૂર નથી. સિંગલ મધર નામમાં જ મોટું motivation છે. તો આજ માટે આટલું જ. આભાર.